જય શ્રી રામ મિત્રો. મિત્રો, હું આજે ખૂબ જ સારી જગ્યાએ પહોંચી ગયો છું. મજાનો આખો દિવસ એમને એમ જતો રહ્યો. પછી શું, રાતે નીકળી ગયા આટા મારવા. મિત્રો, રસ્તામાં ખૂબ જ સારું સર્કલ જોવા મળી ગયું. પછી શું, ગાડી સાઈડમાં રાખી દીધી, તમારા માટે વિડીયો ચાલુ કરી દીધો. એ પેલા હરણ હતા, કેવા સરસ હતા. મિત્રો, હવે આવે છે ચિમ્પાન્જી. મિત્રો, એની લાઈટ તો બંધ છે પણ દેખાય છે. મિત્રો, તમને જે મોટા મોટા લેમ્પ દેખાય છે એ છે નવ ગ્રહો. મિત્રો, અમને પણ પહેલા સમજાયું નહોતું. મિત્રો, જ્યારે પૃથ્વીનો ગોળો જોયો ત્યારે ખ્યાલ આવી ગયો. મિત્રો, હું તમને નવ ગ્રહોના નામ જણાવું. એ છે આવી રીતના: પ્લુટો, નેપચ્યુન, યુરેનસ, શુક્ર, ગુરુ. તો મિત્રો, આ આવી ગઈ આપણી પૃથ્વી, શનિ, બુધ, મંગળ. આ નવે નવ ગ્રહો પોતાની વિશેષતા ધરાવે છે. તો મિત્રો, આ જીરાફ તો જતું રહ્યું, પણ તમે જોઈ લીધું ને? મિત્રો, આ પેલામાં લાઈટો કેવી સરસ ગોઠવી છે. મિત્રો, પેલું મોટું ફૂલ દેખાય છે. મિત્રો, તે કાંઈ સામાન્ય ફૂલ નથી. મિત્રો, તે છે સોલાર લાઇટ. તો મિત્રો, ફૂલમાં પણ કેવી સરસ લાઇટ ગોઠવી છે. તો મિત્રો, સામે વચ્ચે કમલ ઉગાવેલા છે, તેમાં લાઇટ વાળા બગલા મૂકેલા છે. મિત્રો, આ આવી ગયો છે જંગલનો રાજા સિંહ. મિત્રો, આપણે એને ઘડી બે ઘડી જોઈએ ને તો આપણને ઘડીક તો એમ થાય કે આ સાચો સિંહ છે. મિત્રો, અહીં બધા પ્રાણી કેવા સરસ મૂકેલા છે. મિત્રો, અહીંયા ઘણા લોકો આવે છે નાના નાના બાળકોને લઈને. મિત્રો, બાળકો ખૂબ જ આનંદમાં આવી જાય છે. મિત્રો, આ જો કેવું સ્ટેચ્યુ મૂકેલું છે. મિત્રો, આ મોર કળા કરે છે, જોઈ શકો છો તમે.
મિત્રો, એમાં પણ કેવી મસ્ત લાઇટ ગોઠવી છે. મિત્રો, હું આ વીડિયો બનાવું છું, તમે કોમેન્ટ કરજો હું કઈ ભાષામાં બનાવું. મિત્રો, તમે મારા હિન્દીમાં વીડિયો જોયા જ હશે. મિત્રો, તમે કોમેન્ટ કરો તો હું હિન્દીમાં પણ બનાવું. અને હા મિત્રો, ઇંગ્લિશ પણ થોડુંક થોડુંક ફાવે છે, જેમ કે Hello guys, welcome to my new vlog. Good morning, good night, good bye. મિત્રો, આવડે છે ને ઇંગ્લિશ? મિત્રો, આ છે હોર્સ. એમ તો થોડુંક થોડુંક પંજાબી પણ ફાવે છે મિત્રો. અરે પાજી, કી ગલ હે? તેનું પંજાબ દી લસ્સી પી. ઓય પાજી, જો બોલે સોની હાલ. સત શ્રી અકાલ. મિત્રો, આ આવી ગયો ટાઈગર. મિત્રો, ટાઈગર પણ અસલી છે હો, જોઈ લો નજીકથી. કેવું મોઢું ફાડે છે, જોવો તો ખરા. ડાયનાસોર, એલિફન્ટ કેવા મસ્ત બનાવ્યા છે. ये आ गया ઝીબ્રા और ये देखो બટરફ્લાય है. ઝીબ્રા તો સાચો ઊભો એવો જ લાગે છે. પતંગિયા પણ કેવા મસ્ત બનાવ્યા છે, સાચું કીધું ને? એમ તો મિત્રો થોડીક થોડીક બંગાળી પણ ફાવે છે. আমি আসছি, তুমি ખૂબ ભાલો. મિત્રો, અહીં નજીકમાં રહેતા હો તો સર્કલની મુલાકાત જરૂર લેજો. સર્કલ ખૂબ જ સરસ છે. રાતે તો રોશની જોવાની ખૂબ જ મજા આવે છે. એ લોકો ગાંધીનગરના હશે તેણે તો આ જોયું જ હશે. સર્કલનું નામ શું છે મને કોમેન્ટ કરજો.
મિત્રો, મારે જે વીડિયો બનાવવામાં ટાઈમ લાગે છે એટલો ટાઈમ કોમેન્ટ કરવામાં ના લાગે, તો તમે મને પ્લીઝ કોમેન્ટ કરજો. તમારી કોમેન્ટ કરવાથી મને મને પ્રોત્સાહન મળશે અને વિડીયોમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાની ખબર પડશે. એ જે હમણાં તમને વિડીયોમાં બતાવ્યું, આ તેની સામેની બાજુ છે અને વચ્ચે રોડ આવે છે. આ ગાર્ડનમાં અંદર અલગ અલગ છોડ વાવેલા છે. તે અલગ અલગ ઔષધિના છે. મિત્રો, આપણે જે સામે પ્રાણી જોયા તેવા જ પ્રાણીઓ અહીં મૂકેલા છે. અહીં પથ્થરમાંથી એક મૂર્તિ બનાવેલી છે, તે ખૂબ જ સરસ છે. સ્ત્રી અને પુરુષ વૃક્ષની મૂર્તિ છે, જે કચ્છમાંથી બનાવીને લાવવામાં આવી છે. મૂર્તિની બંને બાજુ હરણ કોતરેલા છે અને ઉપર વાંદરો બેઠો છે. મિત્રો, માત્ર લાઇટવાળા પ્રાણી જોઈને કેટલો આનંદ થાય છે. જંગલમાં સાચા પ્રાણી જોઈને કેટલી ખુશી થાય. મિત્રો, આપણે આપણી ધરોહર સાચવી રાખવાની છે, જંગલને કપાતા બચાવવાના છે અને પ્રાણીઓનો શિકાર થતા અટકાવવાનો છે. મિત્રો, આપણા જીવનની કડી તેની સાથે જોડાયેલી હોય છે. તો આપણે ધ્યાન નહીં રાખીએ તો ભાવિ પેઢીને પ્રાણીના પૂતળા જ બતાવવા પડશે. કેમ મિત્રો, સાચું કીધું ને? Save the nature, save the water, save the environment.